ગરમી શરૂ થાય ને એટલે આપણને દરેકને એવું થાય કે કંઈક ઠંડુ ઠંડુ પીએ, અને એમાં પણ એ જો ઘરનું બનાવેલું હોય અને ગુણકારી હોય તો તો મજા પડી જાય, એકના બદલે બે ગ્લાસ પીવાઈ જાય. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ઠંડા ઠંડા ટેટીના શરબતની રેસીપી. તો અઢળક ફાયદાઓથી ભરપૂર એવું આ શરબત એકવાર તો ચોક્કસ ટ્રાય કરવા જેવું છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સૌ પહેલા તો આપણે જે તખમરિયા આવે છે એ લઈશું, જે સબ્જા સીડના નામથી પણ ઓળખાય છે. તખમરિયા એક સુપર ફૂડ કહેવાય છે, અઢળક ફાયદાઓ છે એના, અને ગરમીની સિઝનમાં આપણે કોઈના કોઈ રીતે એનું સેવન ચોક્કસથી કરવું જોઈએ, કારણ કે એ ખૂબ જ ઠંડક પહોંચાડે છે. તમે બહાર જોયું હશે કે ફાલુદામાં આ રીતના તખમરિયા એડ કરવામાં આવે છે. તો તખમરિયાને આપણે પાણીમાં પલાળી દઈશું. તખમરિયાને મેં પહેલાં ચાળી અને સાફ કરી લીધેલા છે, એકદમ ચોખ્ખા છે. તમે જેવું એની અંદર પાણી નાખશો ને એટલે તરત જ એ ફૂલવા લાગશે અને તમને થોડા ટ્રાન્સપરન્ટ દેખાશે અને થોડી જ વારમાં આ બધું જ પાણી પોતાની અંદર એબ્ઝોર્બ કરી લેશે. તો તખમરિયા ક્યારે પણ ડાયરેક્ટ નહીં નાખવાના, કોઈ પણ વસ્તુમાં તમારે એને પલાળી રાખવાના. તો પંદરથી વીસ મિનિટ આપણે એને પાણીમાં પલાળી રાખીશું તો જ એના જે ફાયદા છે એને આપણને મળશે. પૂરેપૂરા ફાયદા લેવા હોય તો એને પલાળી રાખવું જરૂરી છે. તો લગભગ તમે એને પાંચથી દસ મિનિટ રાખશો ને એટલે આ રીતનું એકદમ સરસ એ પલળી જશે. તો હવે આપણે એને ફ્રીઝમાં મૂકી દઈએ. તો મેં અત્યારે બે ટેબલ સ્પૂન લીધા છે, જરૂર મુજબ આપણે ઉપયોગમાં લઈશું. હવે અત્યારે મેં ટેટી લીધી છે. માર્કેટમાં ગરમીની સિઝનમાં ટેટી ખૂબ જ મળતી હોય છે, તમે કોઈ પણ ટેટી લઈ શકો અને જો એ ગળી ના હોય ને એટલી તો પણ તમે આ શરબત બનાવી શકશો અને સ્વાદમાં એકદમ સરસ લાગશે. તો વચ્ચેથી આપણે એને કટ કરી લઈએ અને એનો જે બીજનો ભાગ છે ને એને આપણે કાઢી લઈશું. મેં જે ટેટી ઉપયોગમાં લીધી છે એ વજનમાં જોઈએ તો લગભગ છસોથી સાતસો ગ્રામ જેટલી ટેટી છે. અને જ્યારે પણ તમે ટેટી લો ને તો થોડી સહેજ પાકેલી હોય ને એવી લેવાની, તો એની અંદર નેચરલ જે મીઠાશ હોય એ વધારે હોય, એટલે આપણે બીજું કોઈ આર્ટિફિશિયલ સ્વીટ એટલે કે ખાંડ એની અંદર વધારે ના એડ કરવી પડે. અને તમે જો ડાયાબિટીક પેશન્ટ હો તો તમે બિલકુલ જ ખાંડ એડ કર્યા વગર પણ આને બનાવી શકો છો. અને આ શરબત તમે કોઈ પણ ઘરે ગેસ્ટ આવવાના હોય અથવા તો તમે એમ જ ગરમીમાં બનાવીને રાખી શકો છો. ઠંડુ ઠંડુ ખૂબ જ સરસ લાગે છે.
તો હવે આપણે એનો અંદરનો જે બીજવાળો ભાગ છે એ કાઢી લીધો, પછી આ રીતે ચમચાની મદદથી જ એનો અંદરનો જે ગર છે ને એ આપણે કાઢી લઈશું. તો તમારે એને કટ કરવાની બી જરૂર નહીં પડે. આ રીતનો થોડો ધારવાળો તમે ચમચો લેશો ને તો એનાથી જ આખું તમે એને આ રીતે સ્કૂપ આઉટ કરી શકશો. અને અત્યારે મેં જે ક્વોન્ટિટી લીધી છે એમાંથી લગભગ આઠથી દસ ગ્લાસ શરબત બનીને તૈયાર થાય છે. અને આ શરબત બનાવીને તમે ફ્રીઝમાં બે દિવસ સુધી રાખી પણ શકો. એટલે ઘરમાં જો મહેમાન આવવાના હોય કે એવું કંઈ હોય તો તમે welcome ડ્રિંકમાં એને આપી શકો. તો આ પ્રમાણે બધું જ સ્કૂપ આઉટ કરી લઈશું આપણે. તો જે બીજો પાર્ટ છે એમાંથી પણ આપણે સેમ એ જ પ્રોસેસથી એને કાઢી લઈશું. હવે આપણે મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરી લઈશું. આની અંદર પાણીનો ભાગ એટલો હોય છે કે આપણે એક્સ્ટ્રા કોઈ જ પાણી એડ કરવાની જરૂર નથી. તો મિક્સર જારમાં એને એકદમ સ્મૂધ આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ગાળ્યા પછી જો તમને એવું લાગે ને કે એની અંદર નાના નાના ચંક્સ કે ટુકડા રહી ગયા છે તો તમે એને ગળણીથી ગાળી લેશો તો એનું ટેક્સચર આ રીતનું સ્મૂથ થઈ જશે. હવે આપણે એક પેન લઈશું અને એની અંદર આપણે પાંચસો એમએલ એટલે કે બે કપ જેટલું દૂધ ગરમ કરવા માટે મૂકી દઈશું. તમે મલાઈ કાઢેલા દૂધનો પણ ઉપયોગ કરી શકો અથવા તો મલાઈ કાઢ્યા વગરનું ફૂલ ફેટ દૂધ હોય એ પણ લઈ શકો. તો દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે બે ટેબલ સ્પૂન કસ્ટર્ડ પાવડરમાં થોડું ઠંડુ દૂધ નાખીને મિક્સ કરી લઈશું. કસ્ટર્ડ પાવડર નાખવાથી આપણું જે શરબત છે ને એમાં તમને એકદમ સરસ રિચનેસ મળશે, ક્રીમીનેસ આવશે. અને બહાર આપણે જે ફાલુદા પીએ છે ને મોંઘા મોંઘા, એના કરતાં ખૂબ જ ઓછા ખર્ચમાં ઘરે તમને ફાલુદા મળી જશે. બિલકુલ જ ગાંઠા કે લમ્સ ના રહે એ રીતે આપણે મિક્સ કરી અને એને સાઈડમાં રહેવા દઈએ. તો હવે જોઈએ તો દૂધ આપણું આ રીતે ગરમ થઈ ગયું છે. દૂધને બહુ વધારે ઉકાળવાની જરૂર નથી કે જેટલું દૂધ હોય એનાથી અડધું કરવાનું કે ત્રીજા ભાગનું, કશું જ નહીં. ફક્ત આપણે એને થોડું ગરમ કરવાનું છે. ગરમ થાય એટલે આપણે જે કસ્ટર્ડ પાવડર રાખ્યો છે દૂધ સાથે મિક્સ કરીને એમાં ઉમેરી દઈશું. કસ્ટર્ડ પાવડર એડ કરીને પછી કન્ટિન્યુઅસ તમારે આ રીતે એને ચલાવવાનું છે, નહીંતર કસ્ટર્ડ પાવડર નીચે ચોંટી જતો હોય છે. તો જાડા તળાવાળું પેન લેવું અને કસ્ટર્ડ પાવડર એડ કરો પછી સતત આ રીતે હલાવવાનું છે. તો થોડી જ વારમાં એની કન્સિસ્ટન્સી જાડી થવા લાગશે. હવે આને એકદમ માર્કેટ જેવું બનાવવા માટે મેં લગભગ વન થર્ડ કપ જેટલું અહીંયા આગળ કન્ડેન્સ મિલ્ક નાખ્યું છે. તમારી પાસે ઘરમાં હોય તો તમે નાખો, ના હોય તો સ્કીપ કરી શકો. તો જો તમારી પાસે કન્ડેન્સ મિલ્ક ના હોય તો તમે આની અંદર લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી શકો. અને મેં જે ટેટી લીધી છે ને અત્યારે ઉપયોગમાં એ ઘણી ગળી પણ છે, તો બહુ વધારે એની અંદર આપણે ખાંડ એડ કરવાની જરૂર નહીં પડે. તો કન્ડેન્સ મિલ્કમાં ખાંડ હોય છે એટલે મેં અત્યારે નથી નાખી. તો બસ બીજી બેથી ત્રણ મિનિટ આપણે એને ઉકાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે એની કન્સિસ્ટન્સી ઘણી જાડી થઈ ગઈ છે. તો એને હવે આપણે ઠંડુ કરી લઈએ. તો ગેસ પરથી નીચે ઉતાર્યા પછી મેં એને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ કર્યું છે. હવે આપણે ટેટીનો જે પલ્પ કાઢ્યો હતો ને એ એની અંદર એડ કરી દઈશું. ગરમ ગરમમાં ટેટીનો પલ્પ એડ નહીં કરવાનો, થોડું ઠંડુ થવા દેવાનું રૂમ ટેમ્પરેચરનું અને પછી એડ કરવાનો. બરાબર મિક્સ કરી લઈશું. બહાર આપણે જે ફાલુદા, આઈસ્ક્રીમ કે પછી મિલ્કશેક લઈએ છીએ ને તો એકની કિંમત ઘણી વધારે હોય છે. તો તમે ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં આખા ઘર માટે આ રીતે એકદમ હેલ્ધી ફાલુદા કહી શકો, મિલ્કશેક કહી શકો, એ બનાવી શકો છો.
બરાબર મિક્સ થઈ જાય ને પછી આપણે એને એક બાઉલમાં કાઢી અને ઠંડુ થવા માટે ફ્રીઝમાં મૂકીશું. પણ એ પહેલાં એની અંદર એડ કરી દઈશું તખમરિયા, જે આપણે પલાળીને રાખ્યા હતા. તો ચાર મોટી ચમચી જેટલા તખમરિયા અત્યારે હું એની અંદર એડ કરું છું. અને તખમરિયા મેં આગળ કીધું એમ ખૂબ જ ફાયદાકારક છે, ખૂબ જ ઠંડક આપનારા છે. તો ગરમીની સિઝનમાં તો તમારે ચોક્કસથી એનો ઉપયોગ કરવો જોઈએ. તો બરાબર એને મિક્સ કરી અને આપણે એને ફ્રીઝમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો તમારે જ્યારે પણ આ શરબત ઉપયોગમાં લેવાનું હોય એના લગભગ એકથી બે કલાક પહેલાં બનાવી તમે એને ફ્રીઝમાં મૂકશો તો એકદમ ઠંડુ થઈ જશે. તમે જો એને ઠંડુ કરવા માટે એની અંદર આઈસ ક્યુબ નાખશો ને તો એની કન્સિસ્ટન્સી પતલી થશે. તો એમાં આઈસ ક્યુબ નથી એડ કરવાના, પણ ફ્રીઝમાં મૂકીને ઠંડુ કરીશું. તો લગભગ મેં એને બે કલાક માટે ફ્રીઝમાં મૂકી દીધું હતું અને તમે જોઈ શકો છો કે એની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં ઘટ થઈ ગઈ છે. તો આપણે એને હવે એક ગ્લાસમાં કાઢી દઈએ. આનો ઉપયોગ તમે વ્રત ઉપવાસમાં પણ કરી શકો છો. અને મેં આગળ જણાવ્યું એમ તમે એને બનાવીને ફ્રીઝમાં બે દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હવે માર્કેટમાંથી મોંઘા મોંઘા ફાલુદા, મિલ્કશેક લાવવાના બદલે ઘરે જ આ રીતે આપણે ટેટીમાંથી શરબત તૈયાર કરીશું. તો ગાર્નિશિંગમાં અત્યારે હું એની અંદર પિસ્તાની કતરણ નાખું છું. તમને ગમતું તો તમે બદામની કતરણ પણ નાખી શકો અને એમાં તમે ડ્રાયફ્રૂટ પણ આખા એડ કરી શકો છો. અને નાના નાના ટેટીના ટુકડાથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે આપણું ખૂબ જ ગુણકારી એવું ટેટીનું શરબત અથવા તો મિલ્કશેક. તો એકવાર તમે આની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે તો એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.